એ પ્રભુ, એ રોમ,
ભૈયા, માઇકમાં અવાજ આપજો.
એ ભગવાન. કિશન બુઆ,
મળી.
જગાભાઈ, Bharatbhai,
માં
કૃષ્ણાભાઈ, બંટી, એ આવું સભાનું ભાઈ.
મણી.
એક દાડા કમોણાની નબળ હોશિયાર આવવાની સજીવી દરેકની જય
જે જે જે
એ ભાઈ, હું સોમાની બત્રીસી છું લે.
માં. ખરું.
એ હું વટલી પછીનો દીવો છું ભાઈ, એવા મારા સભાના રોમ કીશું ભાઈ. એ જગાભાઈ, આ મોઢવા બહુ મજા ભાઈ, કર કુંવાસી મજા, પોણા પિયાલે મજા.
મજા.
હું કહું છું ભાઈ, બાલ ગોપાલે મજા.
ખમા.
એ મજા કીધે મજા તો થતી નહીં કિશન બુઆ, જે મજૂરી પોકાશે ભાઈ. તે જગાભાઈ, આ તો એક દાડાના સમય આ ભરમોણીના ઓર્ડરથી મારી મજૂરી સધીની છે. હું કહું છું ભાઈ, તે આ મજૂરી આ તો તમારી કરકુવાસી રાગીના નેર કરવા મોડી ભાઈ, જગતમાં રમ્યા થઈ છે, પણ અમારા વાતો નહીં ભાઈ.
મણી.
એ જગાભાઈ, તે વાણી તો કદાચ જગત જુઓ છે કેવી ખીલી છે. હું કહું છું તે કોઈ દાડો ગવાયા કોટા નહીં આવું ભાઈ. કોઈ દાડો પીના થઈને બેસો તો કોઈ દાડો બાકરા બચારા થવા દે નહીં. હું કહું છું સીતારામ, કે આ તો કદાચ વાળી કેવી લીલી થાય છે ને જગત જોતી રહી ગઈ ભાઈ. હું કહું છું, જગત તો એમાંય વાતો કરતી ભાઈ, કોણ છે, કોણ લેશે, કોણ મેલશે,
દુનિયા તો મળી.
પણ મારો દુવારકોનો નાથ ભેળો રહેતો હોય ભાઈ. અને તમારા દીવાના રોમ પોસરા થઈ ગયા ભાઈ. એ જગાભાઈ, એકની જગ્યાએ કદાચ મારા પ્રભુ મારા સજીના મહેનતના રોમ એટલે એ ભરમોણીએ પગેરું ઘાલવા કીધું હતું, એનો ઓર્ડર હતો તારા બેસી ગયો. એ જેટલી વખતમાં ડેકલાની ગોળીઓ ફૂટી જશે, પણ એક દાડા સમયે એનો ઓર્ડર હતો, ઓર્ડર હતો, સવા કલાકમાં ભુવા થાકીને હું ઘેર જતી હતી ભાઈ. હું એ વચ્ચે પછીનો દિવસ છું ભાઈ. કે જગાભાઈ, કોઈ દાડો ખોટ નહીં પડવા દઉં, વાપરે નેઠવા નહીં દઉં, ખાધે ખૂટવા નહીં દઉં ભાઈ. આવા મારા બ્રહ્મના દીરાના રોમ કીસી ભાઈ. કિશન બુઆ, પાંચસો સાઠ દાડા ધોણું છું ભાઈ. તે પાંચસો સાઠ દાડા કદાચ.